ડોનાલ્ડ ટ્રમ્પની બીજી ટર્મ શરૂ થતાં જ અમેરિકામાં ચોંકાવનારો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. યુકે હોમ ઓફિસના તાજેતરના ડેટા અનુસાર જાન્યુઆરીથી માર્ચ બે હજાર પચીસ દરમિયાન એક હજાર નવસો એકત્રીસ અમેરિકન નાગરિકોએ બ્રિટિશ નાગરિકતા માટે અરજીઓ કરી, જે બે હજાર ચાર પછીનો સૌથી મોટો આંકડો છે. આ સંખ્યા અગાઉના ત્રિમાસિક ગાળા કરતા બાર ટકા વધુ છે, જે ટ્રમ્પના ચૂંટણી જીતના સમયગાળા સાથે સંકળાયેલી છે. અરજીઓનું મુખ્ય કારણ ટ્રમ્પની નીતિઓ અને અમેરિકાના રાજકીય વાતાવરણ પ્રત્યેનો અસંતોષ. ખાસ કરીને એલજીબીટીક્યુ સમુદાય અને અન્ય લઘુમતી જૂથો ટ્રમ્પના એક્ઝિક્યુટિવ ઓર્ડર્સથી ડર અનુભવે છે, જેમાં જેન્ડર અને ઇમિગ્રેશન સંબંધિત નીતિઓ સામેલ છે. ઘણા અમેરિકનોને પોતાના ભવિષ્ય અને સુરક્ષા અંગે ચિંતા છે. બે હજાર ચોવીસમાં છ હજાર એકસોથી વધુ અમેરિકનોએ બ્રિટિશ નાગરિકતા માટે અરજી કરી, જે બે હજાર ત્રેવીસ કરતા છવ્વીસ ટકા વધુ છે. આ ઉપરાંત યુકેની નોન ડોમ ટેક્સ સ્ટેટસ નાબૂદીએ પણ શ્રીમંત અમેરિકનોને નાગરિકતા લેવા માટે પ્રેર્યા. બીજી તરફ આયર્લેન્ડમાં પણ અમેરિકનોની નાગરિકતા અરજીઓ છેતાળીસ ટકા વધી. રોકસ્ટાર કોર્ટની લવ અને અન્ય પ્રખ્યાત વ્યક્તિઓ પણ યુકે નાગરિકતા લેવાની તૈયારીમાં છે. આ ટ્રેન્ડ અમેરિકામાં વધતી રાજકીય અનિશ્ચિતતા અને અસુરક્ષા દર્શાવે છે.